એક મિનિટ એક મામલતદાર શ્રી મામલતદાર કચેરી કે એક મહિના ની અંદર આ રોડ નહી બને તો બાંધકામ વિભાગના અધિકારી નું હું એકલો જઈને કાળું કરી જે પોલીસ ને સાંભળવું એ સાંભળી લઈએ ગૃહમંત્રી ને સાંભળવું હોય સાંભળી લઉ ટોળું લઈને તમે રાત્રિ રોકાણ ક્યારે કર્યું ઈશ્વરિયા માં ત્યારે તમે રસ્તા રસ્તાની ખબર કાયદેસર ગોઠણ ડૂબ ઉપરનું પાણી અત્યારે રોડ ઉપર ભરાયેલું છે હું તમને દેખાડું વિડીયો ફૂટેજ પત્રકારો પાસે હશે ઓકે હવે આપવાનું છે ને ત્યાં સુધી